હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાચી સિંગમાંથી ખારી સીંગ બનાવવાની રેસિપી. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ખારી સીંગ બનાવીએ. તે બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કરી તેના પર એક કઢાઈ રાખીશું. કઢાઈમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણી સિંગ જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે પાણી લેવાનું છે. અહીંયા એક નાની વાટકી મારી સિંગ હતી એટલે મેં એક ગ્લાસ પાણી લીધું છે. પછી આપણે પાણી ઉકળે એટલે તેમાં મીઠું એડ કરીશું. પાણી આપણે બરાબર ઉકળવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણું પાણી ઉકળી ગયું છે. આમાં મેં એક ચમચી મીઠું એડ કરી દીધું છે. આપણે એક ચમચી મીઠું એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આ સ્ટેજ પર આપણે એક વાટકી સિંગ એમાં એડ કરીશું, જે સિંગ કાચી છે. જે આ સિંગ છે તે મેં મગફોડીને લીધેલી છે, એટલે તેના દાણા નાના મોટા છે. જો તમે બહારથી લાવતા હોય તો મોટી સિંગ પણ લઈ શકો છો. મેં મગફળી ફોલેલી હોવાથી મારા દાણા બધા દાણા એક સરખા નથી, નાના મોટા દાણા છે. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે હલાવી લેશું. જે ખારું પાણી છે એ બધી સિંગમાં બરાબર લાગી જાય એ રીતે આપણે હલાવવાનું છે. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સિંગ બનાવી એકદમ ઇઝી છે અને ફક્ત તે 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. આ રીતે ફ્રેન્ડ્સ આપણે થઈ ગઈ છે. હવે આપણે એક કપડું લેશું, કોટનનું થાળી લેશું, એમાં એક કોટનનું કપડું લઈ આપણી બધી સિંગ તેમાં રાખી દેશું. આ રીતે આપણે સિંગ છે તે આવી રીતે ઝારાની મદદથી નીકાળી લેશું, તેથી તેમાં બહુ પાણી રહી ન જાય. આ રીતે લઈ એક કોટનના કપડામાં નીકાળી લેશું અને ગેસ બંધ કરી લેશું.
આ રીતે આપણે લઈ આ રીતે સિંગ આમ લૂછી અને 5 મિનિટ સુધી એને પંખા નીચે રહેવા દેશું, જેથી આપણે સિંગ સુકાઈ જાય. બસ ફક્ત આપણે 5 મિનિટ માટે પંખા નીચે રાખી દેવાની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તો આપણે સિંગ એ સૂકવવા રાખી દીધી છે. હવે આપણે એ જ કઢાઈમાં પાણી નીકાળી અને ફરીથી ગેસ ચાલુ કરીશું. અને હવે આપણે એમાં મીઠું એડ કરીશું. ફ્રેન્ડ્સ, આ મીઠું છે તે મારું સિંગ શેકેલું મીઠું છે, જે વારંવાર હું રાખું છું અને આ મીઠાનો હું વારંવાર ઉપયોગ કરતી હોઉં છું. આપણે આ મીઠું ફેંકી દેવાની જરૂર નથી, તેને ફરીથી ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ રીતે આપણે મીઠું ગરમ થવા રાખી દેશું. ત્યાં સુધી આપણે 5 મિનિટમાં પંખા નીચે સિંગ પણ સુકાઈ જશે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, આપણે મીઠાને સતત આ રીતે ચલાવવાનું છે, જેથી તે બધું સરખું એક સરખું ગરમ થઈ જાય. તમને જે ચમચો ફાવતો હોય એ ચમચાથી તમે હલાવી શકો છો. અહીંયા મેં તાવીથો લીધો છે. મને તાવીથાના મદદથી બરાબર ચલાવતા ફાવે છે ફ્રેન્ડ્સ. આ રીતે મીઠું ગરમ થઈ જાય બધું એક સરખું, એટલે આપણે જે સિંગ છે સૂકવેલી તે આપણે હવે આમાં એડ કરી લેશું ફ્રેન્ડ્સ. સિંગ એડ કરી આપણે સતત તેને હલાવતા રહેવાનું છે. આપણે હવે તેને સતત હલાવવાની છે, જેથી તે એક બાજુ બધી બાજુ સરખી શેકાય. અને જ્યારે થોડી શેકાવા આવે એટલે આપણે ગેસની આંચ એકદમ ધીમી કરી દેશું, નહીં તો ફ્રેન્ડ્સ બહાર શેકાઈ જશે અને અંદર થોડી કાચી રહેશે અને બહાર ફોતરા બળી જશે. થોડી શેકાવા આવે એટલે આપણે ગેસની આંચ એકદમ ધીમી કરી દેશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી સિંગ શેકાવા આવી છે. જો આ રીતના ફોતરા જાતે નીકળી રહ્યા છે. હવે આ સ્ટેજ પર આપણે ગેસની આંચ એકદમ ધીમી કરી દેશું. આ રીતે ફ્રેન્ડ્સ, તમે કાચી સિંગમાંથી ઘરે જ ખારી સિંગ બનાવી શકો છો અને તેને એરટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર કરી પણ રાખી શકો છો. નોકરિયાત હોય જેને રજાના દિવસે આ રીતે બનાવી અને ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકે છે. જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી સિંગ ફૂટી રહી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી બધી સિંગ એકદમ મોટી થઈ ગઈ છે. તો આવી રીતે થાય એટલે આપણે સમજવાનું કે આપણી સિંગ તૈયાર છે. અને અમુકના જો ફોતરા પણ નીકળી ગયા છે. આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી લેશું. આપણે ગેસ બંધ કરી અને ચાળણીની કાં તો પછી ઝારાની મદદથી તેને નીકાળી લેશું ફ્રેન્ડ્સ. આ રીતે કરતું જઈ આપણે બધી સિંગ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સિંગનો અવાજ કેવો આવે છે એકદમ. આ રીતે આપણે બધી સિંગ નીકાળી લેવાની છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, તો આ રીતે આપણે મીઠામાંથી બધી સિંગ કાઢી લેવાની છે અને પછી ફરીથી એકવાર ચાળણીની મદદથી તેને ચાળી લેવાની છે, જેથી તેમાં વધારાનો મીઠો હોય તો નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કાચી સિંગમાંથી શેકેલી સિંગ. જો તેના ફોતરા ઇઝીલી નીકળી જાય છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી કાચી સિંગમાંથી શેકેલી ખારી સિંગ. તો તમને મારી રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye, thank you friends.